બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના ભાગરૂપે ખોડિયાર મંદિર ખાતે રક્તદાન કાર્યક્રમ યોજાયો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી વિવિધ જનસેવા કાર્યોનું આયોજન સેવા પખવાડિયા તરીકે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત આજે ભાભર રાધનપુર હાઈવે પર આવેલા ખોડિયાર માતાજીના મંદિરે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ રક્તદાન કેમ્પમાં વાવના ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સહિત ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. ભાભર અને આસપાસના તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી દિવસોમાં પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે અન્ય રક્તદાન કેમ્પ અને જનસેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આજના કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમારા ભાભર તાલુકો અને ભાભર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે, જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમને જે પખવાડિયાના કાર્યક્રમ કરવામાં આવ્યા છે, એ નિમિત્તે આજે પણ અમે ભાભર તાલુકો અને ભાભર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજાયો છે. અને આ એક પખવાડિયું ચાલવાના કાર્યક્રમની અંદર અન્ય વિવિધ કાર્યક્રમો પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ઉજવવાના છીએ. જેમ કે સાફ સફાઈ કરવાની હોય શહેરોની અંદર, ગામડાઓની અંદર, મંદિરો સાફ સફાઈ કરવાના હોય, અન્ય વિવિધ કાર્યક્રમોને લક્ષી અમે પખવાડિયું કાર્યક્રમ આ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે કરવાના છીએ.